ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે હાજર થયો છે. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. રખ હૌસલા વો મંઝર ભી આએગા, રખ હૌસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા. રખ હૌસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા. थक कर ना बैठो मंजिल के मुसाफिर, थक कर ना बैठ मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी, मिलने का मज़ा भी आएगा, मिलने का मज़ा भी आएगा. દીવાદાંડી લેક્ચર નંબર 128માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. સારું, તો વિજ્ઞાનના આપણે 24 પ્રશ્નોની સમજૂતી આપણે મેળવી લઈએ. તો મિત્રો જોઈએ. સારું, પહેલો પ્રશ્ન છે, હળદર બેઝ સાથે કેવો રંગ આપે છે? મિત્રો ખાસ જોઈ લઈએ, હળદર છે એ બેઝ સાથે કેવો રંગ આપે છે? ઓકે, પહેલાં હજી જો મિત્રો તમને આ ચિત્ર નાનો લાગતો હોય તો હજી આપણે આને મોટું કરી નાખીએ. ઓકે ઓકે, કે ભાઈ હળદર છે એ બેઝ સાથે કેવો રંગ આપે છે એ આપણે ખાસ જોવું છે. ઓકે, તો કે ભાઈ કથ્થાઈ લાલાશ પડતો કથ્થાઈ કેવો રંગ આપે છે? લાલાશ પડતો કથ્થાઈ રંગ. રેડી મિત્રો? તો આ એક ખાસ કલરવાળો જે પ્રશ્ન છે એ ખાસ જોઈ લેશો મિત્રો. પછી વિનેગરનું શેનું દ્રાવણ, એ શેનું દ્રાવણ છે મિત્રો? ખાસ જોઈ લો કે ભાઈ વિનેગર છે એ પાણીમાં 5%થી 8% એસિટિક એસિડ, એસેટિક એસિડ, બરાબર, જેને આપણે બીજું નામ કહીએ છીએ ઇથેનોઇક એસિડ, બરાબર, ઇથેનોઇક એસિડ આપણે એને કહીએ છીએ, બરાબર મિત્રો. આ ખાસ જોઈ લો મિત્રો, અહીંયા આને ઇથેનોઇક એસિડ પણ કહે છે મિત્રો. ઓકે, જોઈ લો, આ પણ આપણને આવડી જવું જોઈએ. ઇથેનોઇક એસિડ શું થશે ભાઈ? ઇથેનોઇક એસિડ CH3COOH એટલે કાર્બોક્સિલિક, બરાબર, ક્રિયાશીલ સમૂહ COOH. Ethanoic એસિડનું આ બીજું નામ છે એસિટિક એસિડ, બરાબર, સામાન્ય નામ. પરીક્ષામાં એમ પણ પૂછે કે ભાઈ ઇથેનોઇક એસિડનું સામાન્ય નામ કયું છે? એસિટિક એસિડ, બરાબર. આ બંને નામ આપણને આવડવા જોઈએ. બે કાર્બન હોય એટલે ઇથેનોઇક, બરાબર, ઇથેન હોય એમાંથી એક હાઇડ્રોજન ઓછો કરીને ક્રિયાશીલ સમૂહ લગાડ્યો છે. જો અહીંયા એ પણ જોઈ લો કે ઇથેન CH4, બરાબર, ઇથેન, આને ઇથેન કહેવાય. તો કે ભાઈ આમાં એક હાઇડ્રોજન ઓછો કરીને શું લગાડે? ક્રિયાશીલ સમૂહ, એટલે ઇથેનોઇક એસિડ. ઓકે, સરસ. ચાલો નેક્સ્ટ આપણે જોઈ લઈએ.
પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? તો કે ભાઈ પિત્તાશય. ઓકે, પિત્તનો સંગ્રહ કરતું અંગ છે પિત્તાશય છે. ઓકે, પિત્તાશય. ઓકે, સારું. વાહક તારની અવરોધકતા કયા પરિબળ ઉપર આધાર? અવરોધકતા છે મિત્રો, ખાસ આ શબ્દ જોઈ લો, અવરોધકતા એટલે ભૂલ ન થાય, એ તારના દ્રવ્ય ઉપર આધાર રાખે. કોના ઉપર? તારના દ્રવ્ય. જો અવરોધ નથી, બરાબર, અવરોધ હોય તો લંબાઈના સમપ્રમાણમાં, ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં. અહીંયા ભૂલ નહીં કરતા. જો અવરોધ, અવરોધકતા એટલે કે રો, બરાબર, અવરોધકતા એટલે શું કહેવાય એને? રો કહેવાય. રેડી મિત્રો, શું કહેવાય એને? રો. તો એ અવરોધકતા તારના દ્રવ્ય, જો અવરોધ હોય, જો અવરોધ તો મિત્રો બરોબર છે કે ભાઈ અવરોધ આર ચલે છે, એલ આર ચલે છે ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં. જો આ પ્રશ્ન પૂછે તો ધ્યાન રાખવાનું, અવરોધ બરોબર લંબાઈના સમપ્રમાણમાં, ક્ષેત્રફળના વ્યસ્ત પ્રમાણમાં. અવરોધ, અવરોધકતા રો, રો છે તારના દ્રવ્ય ઉપર આધાર રાખે છે. ઓકે, સરસ. ચાલો એના પછી આપણે જોઈએ, બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? મિત્રો ખાસ જોઈ લો, શાંતિથી પ્રશ્નનું વાંચન જે કરો એ પણ જોઈન કરવાનું છે કે નથી. આપણે ઉતાવળમાં શું એવું અલગ અર્થ સમજી અને ઝડપથી જવાબ આપી દેતા હોઈએ છીએ. તો આખો પ્રશ્ન બરોબર વાંચો, એની સમજૂતી મેળવો. ગુજરાતીનું વાંચન સારું, હું તો એમ કહું ગુજરાતી સારું હોય, એનું ગણિત સારું હોય, વિજ્ઞાન સારું હોય. ઓકે, તો ખાસ મિત્રો કે ભાઈ બહિર્ગોળ લેન્સ વડે કેવું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો કે ભાઈ આભાસી અને નાનું પ્રતિબિંબ મેળવી નથી શકાતું. બાકી તમામ પ્રતિબિંબ છે આમાં વાસ્તવિક નાનું મળે, વાસ્તવિક મોટું, આભાસી અને મોટું મળે છે. જે આપણે પ્રયોગ બરાબર Manish Vinzuda યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાં તમામ પ્રયોગો આ બધા કર્યા છે, બહિર્ગોળ લેન્સના અને અંતર્ગોળ અરીસાના, બરાબર, આ પ્રયોગો આપણે કર્યા છે, તો એ ખાસ જોશો. ઓકે, સરસ. નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે મિત્રો, મેઘધનુષ્ય બનાવવા માટે કઈ ઘટના સામેલ છે મિત્રો? ઓકે, તો કે ભાઈ મેઘધનુષ્ય બનાવવા માટે જો એમાં તો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ મેઘધનુષ્ય આપણે ધારો કે હાલો એક વર્તુળ લઈ લઈએ. ઓકે, કે ભાઈ વર્તુળ આપણે લઈ લઈએ. તો કે ભાઈ એક વર્તુળ લીધું મેં, હાલો, બરાબર. ઓકે મિત્રો, તો હવે શું થાય આમાં કે ભાઈ જે આપણે કિરણ આપણે ધારો કે હાલો ને સમજાવી દઉં મિત્રો. જો અહીંયા છે શું થાય કે ભાઈ કોઈ પાણીનું બુંદ છે, આ શું છે? પાણીનું બૂંદ છે, બરાબર? તો કે ભાઈ કિરણ આવ્યું, બરાબર? આ કિરણ આવ્યું તો કિરણ અહીંયાથી, પછી અહીંયા, પછી બહાર, બરાબર? એટલે અહીંયા શું થશે? આંતરિક, બરાબર? એટલે કે ભાઈ પરાવર્તન એ અહીંયા આંતરિક પરાવર્તન, આંતરિક શું થાય? પરાવર્તન. પછી શું થાય? અહીંયા વિભાજન, પછી વક્રીભવન, બરાબર? તો કે ભાઈ આ બધી ક્રિયા આમાં જોવા મળે છે. ત્રણે વક્રીભવન જોવા મળે, વિભાજન જોવા મળે, આંતરિક પરાવર્તન જોવા મળે. એટલે કે ભાઈ અહીંયા જવાબ આવશે, કયો આવશે ભાઈ? તમામ. શું આવશે? આપેલ તમામ, બરોબર? પાણીનું બૂંદ હોય અને આ તો ખાસ પ્રશ્ન કરવાનો, મેઘધનુષ્યવાળો પ્રશ્ન તમારે કે ભાઈ કિરણ પાણીના બૂંદમાં કોઈ પ્રકાશનું કિરણ પડે એટલે કે ભાઈ આંતરિક પરાવર્તન થાય, વક્રીભવન થાય, પછી વિભાજન થઈ, બરોબર? જાનીવાલી પીનાર, એ આપ ખ્યાલ છે. તો કે ભાઈ ત્રણેય ઘટના એમાં જોવા મળે, વક્રીભવન જોવા મળે, પરાવર્તન જોવા મળે અને વિભાજન વિભાજન એટલે સફેદ પ્રકાશની તેના અંગભૂત ઘટકોમાં છૂટા પડવાની જે ક્રિયા છે એને શું કહે છે? પ્રકાશનું વિભાજન, બરાબર? જે આની અગાઉ આપણે સમજાવ્યું છે. ઓકે, સરસ. એટલું આપણે સમજ્યા પછી મિત્રો, ઓકે, સરસ. ઓકે મિત્રો, પછી આપણે જોઈએ ભાઈ શું કહે છે કે ઇથેનોઇક એસિડનું સામાન્ય નામ. હમણાં જ આપણે જોયું હતું કે ભાઈ ઇથેનોઇક એસિડ છે. ફરીવાર પાછો અણુસૂત્ર પણ યાદ કરાવી દો મિત્રો. શું કહે છે ભાઈ? ઇથેનોઇક એસિડ, ફરીવાર CH3COOH, આનું અણુસૂત્ર આવડી જવું જ, બરાબર? તો કે ભાઈ અણુસૂત્ર આપણે તૈયાર થઈ ગયું, પછી શું કરવાનું એનું આપણે હવે કે ભાઈ એસેટિક એસિડ, શું કહેવાય એને? Acetic acid. Okay, મેન્ડેલે સૂચવેલા કારકને આધુનિક જનીન વિદ્યામાં ખાલી જગ્યાથી ઓળખવામાં આવે, જનીન. ઓકે, એને શું આપણે ઓળખીએ છીએ? જનીન તરીકે ઓળખીએ છીએ. ઓકે, સરસ. ચાલો નેક્સ્ટ, એની પછી જોઈએ આપણે પ્રશ્ન. ઓકે મિત્રો, હવે નવમો તો ખૂબ સરળ છે મિત્રો, ખાસ જોઈ લો. અહીંયા બંને અવરોધો શ્રેણી જોડાણમાં છે, બરોબર? બંને અવરોધો કયા જોડાણમાં છે? શ્રેણી.
તો કે ભાઈ શ્રેણી જોડાણમાં હોય એટલે કે વિદ્યુત પ્રવાહ એક સમાન વહે. જો અવરોધોમાંથી એક સમાન વિદ્યુત પ્રવાહ વહેતો હોય એટલે શ્રેણી જોડાણ. શ્રેણી જોડાણ હોય એટલે અવરોધનો શું કરવાનો હોય? સરવાળો. ઓકે, અવરોધોનો આપણે કરીશું સરવાળો. એટલે કે ભાઈ અહીંયા આર બરાબર R1 વત્તા R2, એટલે કે 2 વત્તા 2 એટલે કેટલા થાય? 4 ઓહમ. બરાબર? આ શ્રેણી જોડાણનું સૂત્ર. સમાંતર જોડાણમાં આપ સૌને ખ્યાલ છે શું સૂત્ર આવે? RS, આને સિરીઝ કહી દઈએ, બરાબર? અને આમાં શું આવશે? એકના છેદમાં RP બરાબર એકના છેદમાં R1, એકના છેદમાં R2. આ સમાંતરનું, બરાબર? આ બંને સૂત્ર આપણને આવડવા જોઈએ. એક દાખલો આવો પૂછાઈ શકે. રેડી? સમાંતર અને શ્રેણી એનો સ્પેશિયલ એક લેક્ચર જ આપણે એમાં દાખલા કેવી રીતે ગણી શકાય એની વાત આપણે કરીશું. ઓકે, સરસ. તો ભાઈ અહીંયા જવાબ આવશે કયો આવશે? 4. ઓકે, અહીંયા જવાબ આવશે 4 ઓહમ, 4 ઓહમ. ઓકે, સરસ. તો આ બંને સૂત્ર પણ તૈયાર કરી નાખવા. ઓકે મિત્રો, હૃદયના ડાબા ક્ષેપકમાંથી નીકળતી મુખ્ય ધમની ને ખાલી જગ્યા છે મહાધમની કહે છે. કઈ ધમની કહે છે? મહાધમની. બરાબર? હૃદય આપણે દોરો તો ઉપરની સાઈડ, બરાબર, એ મહાધમની હોય. ઓકે, તો એ મહાધમની. ચશ્માની બનાવટમાં વપરાયેલ શુદ્ધિકારક લેન્સ માટે. સારું મિત્રો, હવે એમાં ટ્રીક આપણે કહી દઈએ. ચાલો ટ્રીક આપી દઉં મિત્રો, અહીંયા ધ્યાન. શું ટ્રીક છે કે ભાઈ અહીંયા આની સામે ટ્રીક કે ભાઈ ટ્રીક આપી દઉં, TRICK, trick. Trick શું કરવાનું કે ભાઈ એક બી પોઝિટિવ યાદ રાખી લ્યો અને એ નેગેટિવ. એક બી પોઝિટિવ યાદ રાખી લ્યો અને એ નેગેટિવ. જો બી પોઝિટિવ એનો અર્થ શું છે? બી એટલે બહિર્ગોળ લેન્સ. શું કહીશું? બહિર્ગોળ લેન્સ, બરાબર? એટલે કે ભાઈ એમાં પાવર કેવો હોય? પ્લસ, પ્લસ પાવર. કેવો પાવર કેવો હોય? પ્લસ, બરાબર? જો બી પોઝિટિવનો અર્થ બહિર્ગોળ લેન્સ પ્લસ પાવર અને એ નેગેટિવ એટલે અંતર્ગોળ લેન્સ. એટલે શું કરશું આપણે ભાઈ? અંતર્ગોળ લેન્સ એટલે કયો પાવર? Minus power. Okay મિત્રો, તો આ ટ્રીક, એમ એ ટ્રીક, બરોબર મિત્રો? તો આ સિમ્પલ સાદી બી પોઝિટિવ એટલે બહિર્ગોળ લેન્સમાં પાવર કેવો હોય છે? ધન. તો અહીંયા જોઈ લો માઇનસ છે, તો કે ભાઈ કયા ચશ્મા આવશે? અંતર્ગોળ લેન્સના ચશ્મા આવશે. ઓકે, તો અહીંયા ચશ્મા એટલે કયા આવશે? અંતર્ગોળ લેન્સ. ઓકે, તો આ પણ એક સરસ મજાનું તમે તૈયાર કરી નાખશો.
ઓકે, તો કે ભાઈ અહીંયા આવે અંતર્ગોળ લેન્સ. હાલો મિત્રો, અહીંયા ક્લિયર છે? બી પોઝિટિવ, એ નેગેટિવ. આજથી ટ્રીક યાદ રહો. બી પોઝિટિવ, બી એટલે બહિર્ગોળ, પ્લસ એટલે પ્લસ પાવર. જ્યારે પ્લસ પાવર હોય, અહીંયા ડાયોપ્ટર જો અહીંયા માઇનસ છે, તો કે ભાઈ કયો લેન્સ? માઇનસ, તો એ નેગેટિવ, એ નેગેટિવ, માઇનસ એટલે એ નેગેટિવ અને પ્લસ આપ્યો તો બી પોઝિટિવ. બી એટલે બહિર્ગોળ, એ નેગેટિવ એટલે અંતર્ગોળ, બરાબર? તો આવી બધી કેટલીક ટ્રીકો છે એ તમને ઉપયોગી થતી હોય છે. સરસ, ઓકે મિત્રો, પછી આપણે જોઈએ. હાલો મિત્રો, હવે એક્સ તત્વનો પરમાણુ ક્રમાંક 13 છે. હાલો મિત્રો, પહેલા પરમાણુ ક્રમાંક આપણે જોઈ લઈએ 13, કે ભાઈ પેલો 11 જે છે એ સોડિયમ છે, ઓકે, 12 છે એ મેગ્નેશિયમ, 13 છે એ એલ્યુમિનિયમ અને અહીંયા 10 છે એ નિયોન છે. આ નિષ્ક્રિય તત્વ, આ કયું છે ભાઈ? નિષ્ક્રિય તત્વ નિયોન, બરાબર? આને કહેવાય નિયોન. તો કે ભાઈ એલ્યુમિનિયમ આ 13 ક્રમાંક છે ને, તો એક્સ તત્વનો સૌથી નજીકનો નિષ્ક્રિય તત્વ કયો થશે ભાઈ? નિયોન, બરાબર? આ નિયોન થાય છે, બરાબર? આ નિયોન આની નજીક છે. ઓલી બાજુ આર્ગોન તો દૂર છે, 18મો ક્રમ છે, બરાબર? તો કે ભાઈ આ નિયોન એની નજીક હોય છે. ઓકે, સરસ. 13મો પ્રશ્ન મિત્રો, એકવાર રીજિયા દ્રાવણમાં સોનું કે પ્લેટિનમ ઓગળતા નથી. ખોટી વાત છે, બરાબર? એમાં એ ઓગળી જાય છે. ખાસ જોઈ લો, એકવાર રીજિયા દ્રાવણમાં સોનું કે પ્લેટિનમ ઓગળે છે, બરાબર? આ કહે છે ઓગળતા નથી, એટલે આ વિધાન વ્યવસ્થિત વાંચન કરવું. ઓકે, તો આ ખોટું છે. સારું, મેન્ડેલે પ્રયોગ માટે પિતૃ પેઢીમાં વટાણાના બંને છોડ છે એ કેવા લીધા? શુદ્ધ. યસ, તો કે ભાઈ રાઈટ. પછી જુદા જુદા રંગોના પ્રકાશ માટે કાચના પ્રિઝમનો વક્રીભવનાંક જુદો જુદો હોય છે, આપ સૌને ખ્યાલ છે. તો એ વાંકા જુદા જુદા વળે છે ને, કે ભાઈ જાંબલી રંગ સૌથી વધારે વાંકું વાંકું વળે છે, બરાબર રંગ, એટલે કે યસ રાઈટ છે. પછી એની પછી રાતો રંગ સૌથી ઓછો વાંકો વળે છે, બરાબર રંગ, એટલે કે ભાઈ એનો વક્રીભવનાંક બધાનો કેવો છે? જુદો. માટે તે સાત રંગ જોવા મળે છે. વક્રીભવનાંક જુદો જુદો છે એટલે પ્રિઝમમાંથી જે પ્રકાશ પસાર થઈ પેલી સાઈડ સાત રંગોમાં વિભાજિત થાય છે, બરોબર? તો કે ભાઈ આ વિધાન બિલકુલ સાચું છે. ઓકે, ગ્લુકોઝનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરતું નથી, બરોબર? એ રાઈટ છે, એ વિદ્યુતનું વહન કરતું નથી. ઓકે, પિચ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા એક અંતઃસ્ત્રાવનું નામ તો આપણે આપી દઈએ ગ્રોથ હોર્મોન, બરોબર, જીએચ. કયા વર્ગના પ્રાણીમાં લિંગ નીચે ફલિત અંડકોષના તાપમાન પર? તો સરીસૃપ, એટલે કે પેટે ઢસડાઈને જે ચાલતા હોય સરીસૃપ, બરોબર? આ ખાસ ધ્યાન રાખજો, પેટે ઢસડાઈને જે ચાલતા હોય એને સરીસૃપ, બરોબર? ઓકે, પછી આંખના લેન્સની જાડાઈમાં ફેરફાર કરવા માનવ આંખ કયો ભાગ? તો સિલિયરી સ્નાયુ. કયો ભાઈ?
આપ સૌને ખ્યાલ છે કે સિલિયરી સ્નાયુ છે એ નેત્રમણીને જાડો પાતળો કરવાનું કામ, અને દૂરનું જોવું હોય ત્યારે પાતળો કરે, નજીકનું જોવું હોય ત્યારે જાડો કરે છે. ઓકે, હવે મિત્રો ત્યાર પછીનો પ્રશ્ન શું કહે છે કે ભાઈ આમાં બંધ બેસતી, યસ, તાંબુ તો સુવાહક છે, પછી લાકડું અવાહક છે, યસ, તો કે ભાઈ નિક્રોમ આવશે, નિક્રોમ અર્ધવાહક છે. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે આ તમામ પ્રશ્નો એ થયા. સારું, નેક્સ્ટ હવે આપણે જોઈએ. ઓકે, હવે મિત્રો છેલ્લે તમારે 21, 22, બરાબર, આ જે છે એ પ્રશ્નો કેવા હશે? આવા એ જોડકા જોડવાની. ઇસ્ટ્રોજન, તો ઇસ્ટ્રોજન છે એ માસિક ચક્રનું શું કરે છે? નિયમન કરે છે. થાઇરોક્સિન છે એ શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે છે. પછી સ્વયંપોષી, સ્વયંપોષી એટલે પોતાની જાતે પોષણ મેળવે. કોની મદદથી? સૌર ઉર્જાની મદદથી, સૂર્યના કિરણોની મદદથી. તો કે ભાઈ એમાં આવશે આ, બરાબર, સૌર ઉર્જા. વિઘટકો કાર્બનિક દ્રવ્યોનું અકાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતર કરે છે. ઓકે મિત્રો, તો આવા પ્રશ્નો છે એ તમે સરસ મજાના તૈયાર કરો અને હું પણ તમારી સાથે સતત પરીક્ષા સુધી આ લેક્ચર સાથે છું, બરાબર. Thank you મિત્રો.